ગુજરાતના લોકો માટે એક સરસ મજાના આનંદદાયક સમાચાર લઈને આવ્યો છું. તમે એટલા બધા ખુશ થઈ જશો કે મારી પીઠ થાબડશો. તમે અંબાજી દર્શન કરવા આવો ને તો એ ગુજરાતની બોર્ડર કહેવાય. એટલે જેવી ગુજરાતની બોર્ડર ક્રોસ કરી અને જેવા રાજસ્થાનની બોર્ડર પર આવો એટલે ખાલી આમ બમ્પ ક્રોસ કર્યો ને માત્ર 500 મીટરના અંતરે ડાબી બાજુ અનંત પેલેસ નામની એક હોટલ છે. એ અનંત પેલેસની હોટલની અંદર સરસ મજાનો બિયર બાર છે, સરસ મજાના 15 રૂમ છે. એટલે તમે કદાચ ફેમિલી સાથે આવ્યા હોય તો રૂમમાં કે બિયર બારમાં અને સરસ મજાના ગાર્ડનમાં બેસીને શાંતિથી તમે એન્જોય કરી શકો. ત્યાં સરસ મજાનો સ્વિમિંગ પુલ છે, એટલે તમારું ફેમિલી આમ એન્જોય કરે, આ તમે આમ એન્જોય કરો અને મારા જેવા હોય બિયર બારમાં એન્જોય કરે. એટલે છે ને સરસ મજાની બધી જગ્યાએ એન્જોય, એન્જોય ને એન્જોય છે. એટલે એકવાર મુલાકાત કરવા જેવી છે. એ દૂર સુધી ના જવું હોય ને તો આ ખાલી 500 મીટર સુધી આવી જવાનું, એટલે એકદમ આનંદ, આનંદ અને આનંદ. તમારે આવવું હોય ને તો 2 દિવસની પિકનિક હોય, 1 દિવસની પિકનિક હોય કે 4 કલાકનો સમય હોય તો જરૂરથી આવી જવાય. નીચે એડ્રેસ આપેલું છે, એકવાર મુલાકાત કરી લેજો.